હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો, જે અપડેટ છે આપણે, તો એ શિક્ષકોની ઘટ વચ્ચે હજારો શિક્ષિત ઉમેદવારો Tet/TAT પરીક્ષાની રાહ જોતા બેઠા છે. તો એ પરીક્ષાની રાહ જોતા બેઠા છે, તો એમને ઝડપથી પરીક્ષા યોજવા ઉમેદવારોએ શિક્ષણ મંત્રીને એક રજૂઆત પણ કરી છે. તો મિત્રો, રજૂઆત કરી છે, એમાં વાત કરીએ કે કચ્છ શિક્ષકોની ખાસ ભરતી માટે પૂરતા પ્રમાણમાં ઉમેદવારો ઉપલબ્ધ નથી, ત્યારે ટેટ પરીક્ષા લેવા માંગણી કરવામાં આવી છે. કચ્છની ભરતી માટે જે ઉમેદવારો છે પૂરતા પ્રમાણમાં નથી, એટલે જે પણ ઉમેદવારો છે મેરિટ આધારિત જે ભરતી પ્રક્રિયામાં સમાવેશ થયા છે એમનો કચ્છ માટે ઉમેદવારો મળી ગયા છે. એટલે કે પછી ખાસ કરીને કચ્છ સહિત રાજ્યના હજારો ઉમેદવારો Tet/TATની પરીક્ષાની રાહ જોઈ રહ્યા છે. સ્પેશિયલ ટેટ પરીક્ષાનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, ત્યારે હવે ટેટની પરીક્ષાનું જાહેરનામું પણ ઝડપથી બહાર પાડવાની માંગ કરવામાં આવી છે. રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા બે હજાર ચોવીસ કરવામાં આવેલી મહાભરતી બાદ હજુ પણ હજારો શિક્ષકોની ઘટ રહેવાની છે, ત્યારે કચ્છની ખાસ ભરતીમાં પણ યોગ્ય શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ થાય તેવી સંભાવના ખૂબ જ ઓછી છે. મિત્રો, આપણે અપડેટ મૂકીએ છીએ એટલે જેટલા ઉમેદવારો જોવે એટલા ઉમેદવારો હજી પણ મળતા નથી. ચારસો ઉમેદવારો બોલાવેલા હોય તેમાંથી માત્ર મોડ સો ઉમેદવાર હાજર થાય છે. દરરોજના આંકડા અલગ અલગ હોય છે મિત્રો, ક્યારેક દોઢસો થાય છે, ક્યારેક માત્ર ત્રીસ જેવા થાય છે. પરંતુ નિમણૂક માટે શિક્ષણ વિભાગ દ્વારા સત્વરે ટેટ પરીક્ષા લેવામાં આવે તેવી માંગ પીટીસી અને બીએડ પાસ તાલીમાર્થીઓ દ્વારા કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે શિક્ષણ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલ ભરતી કેલેન્ડર મુજબ માત્ર પ્રાથમિક વિભાગમાં બે હજાર પચીસ, બે હજાર છવ્વીસ, બે હજાર સત્યાવીસ અને બે હજાર અઠ્યાવીસમાં પંચોતેરસો, છ હજાર, છ હજાર ને પાંચ હજાર જેટલા કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવશે તેવા સત્તાવાર આંકડા પણ બહાર પાડી દેવામાં આવ્યા છે. શિક્ષણ વિભાગ દ્વારા છેલ્લે બે હજાર ત્રેવીસમાં Tet/TAT પરીક્ષા લેવામાં આવી હતી. ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક વિભાગ અને પ્રાથમિક વિભાગ વિદ્યા સહાયક ભરતી પૂર્ણ થઈ ચૂકી છે.
હજી પણ આમ જોઈએ તો ચાલુ પણ છે અને કચ્છની ખાસ ભરતી પ્રક્રિયા ચાલુ છે, જે ભરતી માટે પણ પૂરતા પ્રમાણમાં ઉમેદવારો ઉપલબ્ધ નહીં મળે તેવી શક્યતા છે. ત્યારે ખાલી જગ્યાઓ પર ભરતી કરવા માટે ટેટ પરીક્ષા લેવાય તે ખાસ જરૂરી છે અને તે પરીક્ષા બાદ ભરતી થઈ શકે તેમ હોવાથી શક્ય એટલી ઝડપે ટેટ પરીક્ષા લેવામાં આવે તે માટે રજૂઆત કરવામાં આવી છે. પીટીસી અને બીએડ પાસ હજારો તાલીમાર્થીઓ નવી પરીક્ષાની રાહ જોઈને બેઠા છે અને એ માટે દિલીપ સોલંકી, ભાવનાબેન મહેશ્વરી, અનિલાબા અબડા, નિધિબેન શેઠિયા અને નિરાલીબેન પોકાર સહિતના રાજ્યના શિક્ષણ મંત્રી અને નિયામક કચેરીને એક પત્ર પણ લખ્યો છે કે જેમ બને તેમ ભરતી પૂરી કરી અને પરીક્ષાનું આયોજન કરવામાં આવે. તો મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.